મારી મમ્મી બાર ઊભો રવા દે ને ત્યારે આમ કરે, ડિસ્કો કરે એમ.
એવું છે, ડિસ્કો કરે કેતા જો ઠેકડા મારવા મળ્યો તો. હા હા, આટલો બધો ઠેકડા મારો અનેક ઉપર. આ જો
એ ડીપી બચી હું દાદા ડીપી બચી ગઈ તારો કાકા.
હું થા ડીપી વધી
હા, હવે તમે બધા દવા મંગાવવાની થાય.
દવા લેતો આવીશ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. જય માતા દાદા, સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં.
મજામાં છે ભાઈ.
જય માતાજી.
હા,
તો ગુડ મોર્નિંગ બધા મિત્રો. તો અમારા દાદા જો આવી ગયા સવાર નાસ્તા પાણી કર્યા દાદા?
નાસ્તા પાણી કર્યો. અરે મજા મજી કે ને ચા પાણી પીધા, નાસ્તા પાણી કરી લીધા, મજા મજી.
ચા ચા પાણી પીધા? નાસ્તા પાણી હું વાત છે.
હા, હેલો, આજ વહી જવું છે.
અને બીજું વાત, દાદા ને દાદાને ઘરે જ આવું સિનાજગઢ.
હા, આજ ભેટ કરે સેનાજ કરશે, સેનાજ સેનાજ ગોલ્ડન એની બાજુ.
સિનાજગઢ કેવું દાદા? જો તમે મળો ને દાદાને તો ગોંડલની સિનાજગઢ છે ને, ગોંડલની બાજુમાં સિનાજગઢ નામ જોજો.
હા હા
હશે ના દાદા પૂછજો કે લાખા દાદા ક્યાં છે?
હા, અમે દાંત ઘરે જ હોઈએ.
હા કા દાદા?
હા,
તો હું પછી
આનંદ છે આપણે, કોઈ વાંધો નથી.
તો લગ્નમાં આવશો ને પાછા?
લગ્નમાં આવીશું.
એવું છે, રોકાયો તો સારું હતું.
હા, લગ્નમાં આવીશું. ના ના, હા, હવે લગ્ન લઈને સાત આઠ દિન વાળી પછી સાત દિન જઈએ, પછી નાખીને આવવાના જ છે, મારી ભેગા જ છે આપણે.
કાંઈ વાંધો નહીં. કુભાઈ,
છોકરી તારા બાપુ ક્યાં ગયા?
<laughs> હે કુભાઈ, શું થયું?
મારો ફૂફો મેં નાટી લીધો તો મારો ફૂફો આવે છે.
હે એ ફૂગો નથી તારો દીકરા જોઈએ પણ. હાલો મિત્રો, વ્લોગમાં બે કન્ટિન્યુ જો, મારે પણ કોલેજ જવું છે, લેટ થઈ જઈશ થોડો. હાલો મળીએ. કેટલા વાગે આવો તમે જોઈ લો ને. સાડા ત્રણ આવ્યો છે મિત્રો જસ્ટ. એ બાર બધા બેઠા છે. બે જો હજી મેં કાઢ્યું જ છે આને, આના નાના નાના ગદાને કાઢ્યા. આ જો
એ ડીપી બચી હું દાદા ડીપી બચી ગઈ તારો કાકા.
હું થા ડીપી વધી
હા, હવે તમે બધા દવા મંગાવવાની થાય.
દવા લેતો આવીશ. લાઈક કરવાનું કયો.
હા, મારું સિરિયલ તો જોવા દે.
હું જોઉં સિરિયલ જોઈ? નામ હું?
સિરિયલ ચાલા.
હે શું નામ છે?
હા, સિરિયલ મને નામ ક્યાં મને આવડે સિરિયલ.
પણ નામ તો હોય ને આ તમે.
આમ તો ખાઈ લે ઝાલે તો મારી તું મારી રમત કરતો ઝાલે.
હાલો હું ખાઈ લઉં, મારે નાવું છે હજી ઘણા કામ છે. હે
ઓલી ઓલી જોડી રહું થાય, ઓલી જોડી રહું થાય.
આ મેં એક દીકરો અહીંયા જો દાંત કાઢે છે મિત્રો તો જસ્ટ. હાલો હું નાતો આવું. નાની
મેં દેખ તો મરી ગયો.
બે મરી ગયા, બે એક નહીં બે.
એ હું આ નો રે નો રે.
એ કૂતરા ખાઈ ગયા એટલે, કૂતરા ખાઈ ગયા, કોઈ ધ્યાન ન રાખી એટલે.
હે કેમ કરતા આ ડબલું નથી.
આ છે ને અંદર
આ બે બે ચાર ચાર હાલે હાલે ઘરે ઘરે.
કૂતરા ખાઈ ગયા અમારે બે, નકર તો ચાર ત્રણ ત્રણ હતા, બે જ લીધા.
એકલા વીડિયોમાં ઓલી ફોજીને તોય આમ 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 કરે, માવો કરે, આમ આમ કરે. આ તો હા એવું કરતો નથી ને, આ તો આમ કરે.
હા
ફોજી આમ
એવું છે.
આમ કરે, આમ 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 બધું.
હાલો મિત્રો, હાલો તે મસ્ત ખાય છે મારે તો, સુપર સુપર. હાલો આપણે રીંગણા બટાટાનું શાક ને રોટલી ખાઈ લઈએ મસ્ત મજાનું. પછી મારે નાવું છે, એવું બધું કામ છે. હાલો બપોરા કરવા માટે સાડા ત્રણે ખાય છે આપણા બપોરા. હાલો ખાઈ લઈએ મસ્ત ખાઈને બે નવરા થઈ ગયા જસ્ટ. શું કરો શું કરો
દેખાશે
બેઠા છો? કઈ કામ કરવાનું છે? કુપાલ
તો
એટલે વોપિન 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 કચે કચે.
અને બધાયથી ઓખે, આ બધાયથી ઓખે.
હે બધે જ ઓળખે. પોતે પોતે પોતે. હે ભાઈ ભણવા જાશો બાર મંદિરે?
હા, કાલે ગઈ
કેદી કેદી ખોટાડીનું કાલ તો ઘરે હતું ને,
પમદી ગઈ
કમની નથી કી જતી જ નથી. હાસુ બસ ઠેકડા મારે તો કુપર ઠેકડા મારવા મળ્યો.
કાલ ગઈ. તમે તમે ભણવા જતા ને કાલ ચાલ જીતી
જો કુપર, જો કુપર ઠેકડા મારવા મળ્યો. હે તો ઠેકડા માર, જોઈજો હમણાં મારશે.
એવું.
જો
આ મારી મમ્મી બહાર નીકળો ને
એના ચકલા આવી ગયા ભાઈ તો, નાના નાના આપણા મરઘીના બચ્ચા. હા હમ
એ કાકા, મારી મમ્મી બહાર ઊભો રવા દે ને ત્યારે આમ કરે, ડિસ્કો કરે એમ.
એવું છે, ડિસ્કો કરે કેતા. જો ઠેકડા મારવા મળ્યો તો. હા હા એટલો બધો ઠેકડા મારો અનેક ઉપર. હા જો, હા હા ઠેકડા મારવા મળ્યો ભાઈ ભાઈ. જો હે ભાઈ, હાલ હું નાતા આવું. તું નાઈ કે નહીં?
મારી મમ્મી આગળ ન હોતી
એવું છે. આના મરઘીના બચ્ચાને ધ્યાન રાખજો. જો કુપર ઠેકડા મારા મારે કયો છે મારે.
આમ કરતો
હાલો આપણે નાતા આવીએ, નાઈન ધોરણ ફ્રેશ થઈ જઈએ.
જો મારી જેમ કરે એમ.
કેમ જા
મેં આમ કરું ને આમ તારે એમ કરે.
અમાર બા તો સિરિયલ વાળી. હાલો હાલો નાતો હો, લાઈક કરો કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. મિત્રો હાલો ભાઈ ગયા જો પોણા સાત થવા આવ્યા છે જસ્ટ. આપણે બધું હટાણું કરી આવ્યા છીએ, એવું બધું છે. થોડું કામ આવી ગયું હતું, એવું બધું છે. મમ્મી પણ અહીંયા હોતા છે. કેટલું રહ્યું દાડી હવે કાલ પૂરું થઈ જાય કે નહીં?
ગાડી બાંધવાનું એવું છે. અને હું વાગી ગયું, ક્યાં વાગી ગયું?
દાદડી
દાંતડી. ઓ my, આલ્યો દૂધ
ફ્રીજમાં મિલ દે.
મૂકી દો. બચ્ચા થઈ ગયા આપણા ગદ્દા આયરા મિત્રો. વન બીજું ક્યાં ગયું? આયરું સાયરું મિત્રો. હા, રેડું નાખે રાખે બહુ પછી.
આ મેં.
હા, એને વે ગયા. હું આવ્યો ભણીને ઉતરો ગોંડો બાબરામાં તા મને હા મેં એ બસમાં જ ગયા પગે લાગીને હું આવી ગયો આઈને દાદા એમ કહું એમ કહી દીધું. પછી હું પાછા લગ્નમાં આવવાનું થાય બાર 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 દસ દી પછી એમ કહેતા હતા. ચાલો દાળ ભાત ખાવા માટે, દાળ ને રોટલી અને ભાત, મમ્મી ભાતવાળી તો બધા હાલો ખાય છે. મગ દીવામાં હું તો મસ્ત હાલો ખાઈ લઈએ તમે પણ. હાલો અમારું વાળું કરવા માટે મિત્રો, જસ્ટ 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 થોડીક વારમાં વાળું થઈ જશે. હું તો ઈરાદા ખાઉં. હાલો તો વાળું કરવા વાળું કરવા. જો દાળ ભાત મસ્ત ખાઈને બે નવરા થઈ ગયા છે જસ્ટ. હવે શું કરવાનું? વિડીયો એન્ડ કરવાનો ને આપણે એડિટિંગ ચાલુ કરવાનું. હાલો વિડીયો એન્ડ એન્ડ કરી નાખી. મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, જો અમારો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો, લાઈક કરતા આવજો, કોમેન્ટ જરૂર કરજો. હારી ગમે તો કોમેન્ટ મસ્ત હારી દરરોજ કોમેન્ટના કોમેન્ટ આવે. ક્યુ એન એ ક્વેશ્ચન પણ આવવાનો, ક્યુ એન એ આવે ને, ક્યુ એન એ વિડીયો પણ આવવાનો છે થોડાક વારમાં. તો તમે જેટલી જરૂર કોમેન્ટ કરો બધી વાંચું છું, બધી કોમેન્ટનો હું બસ રિપ્લાય પણ આપીશ. અહીંયા સ્પેશિયલ વ્લોગ આવશે થોડાક દિવસ. હાલો મળીએ નવો વ્લોગમાં. Bye bye.